તો સુરતમાં 500ના દરની બનાવટી નોટો ઝડપાઈ છે, જેમાં Limbayat અને Bhestanથી 3 આરોપી પકડાયા છે. 3,84,500ની 769 બનાવટી નોટ કબજે કરાઈ છે, જેમાં સફીકુલ શેખ, મોહમ્મદ શેખ અને મિલન મંડલની ધરપકડ કરાઈ છે. જાગૃત નાગરિકની મદદથી પોલીસને સફળતા મળી છે. જાગૃત નાગરિકે 112 પર કોલ કરી માહિતી આપી હતી. Limbayatથી સફીકુલ ઇસ્લામ નેસુદ્દીન શેખને ઝડપી પાડ્યો. સુરતમાં 500ના દરની બનાવટી નોટો ઝડપાઈ છે. એમાં Limbayat અને Bhestanથી 3 આરોપી પકડાયા છે. 3,84,500ની 769 બનાવટી નોટ કબજે કરાઈ છે, જેમાં સફીકુલ શેખ, મોહમ્મદ શેખ અને મિલન મંડલની ધરપકડ કરાઈ છે. તો જાગૃત નાગરિકની મદદથી પોલીસને સફળતા મળી હતી. જાગૃત નાગરિકે 112 પર કોલ કરીને આ માહિતી આપી હતી. Limbayatથી સફીકુલ ઇસ્લામ નેસુદ્દીન શેખને ઝડપી પાડ્યો છે. ત્યારે આરોપી પાસે 500ના દરની 5 નોટો મળી આવી. પૂછપરછ કરતા અન્ય 2 આરોપીના નામ પણ સામે આવ્યા. બંનેને Bhestanથી 763 નોટો સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપી મુર્શિદાબાદના બહરામપુરથી નોટ લાવ્યો હતો. રૂપિયા 5 લાખની બનાવટી નોટો લાવી સુરતમાં વટાવી રહ્યા હતા. વધુ માહિતી પર સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ચૂક્યા છે. રાકેશ, સુરતમાં 500ના દરની બનાવટી નોટો ઝડપાઈ છે, શું વિગતો?
બિલકુલ, સુરતના Limbayat પોલીસે જાગૃત નાગરિકની મદદથી બનાવટી ચલણી નોટોના રેકેટને ઝડપી પાડવામાં મોટી સફળતા હાથ લાગી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો Limbayat વિસ્તારમાંથી સફીકુલ ઇસ્લામ નેસુદ્દીન શેખને છે તે ઝડપી પાડવામાં આવ્યો હતો, જેની પાસેથી 5 જેટલી બનાવટી ચલણી નોટો છે તે કબજે કરવામાં આવી હતી. જેની પૂછપરછની અંદર વધુ 2 આરોપીઓને Bhestan વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં મોહમ્મદ રાકીબ નાઝીમુદ્દીન શેખ, તાજમહાલ ઉર્ફે મિલન જયમન મંડળની ધરપકડ કરાઈ હતી. આરોપીઓ છે તે મુર્શિદાબાદના બરહાનપુર ખાતેથી 5 લાખ રૂપિયાની જે બનાવટી ચલણી નોટો છે તે લાવ્યા હતા અને સુરતના બજારમાં વટાવી રહ્યા હતા. જોકે સંપૂર્ણ નોટો બજારમાં વટાવે તે પહેલા પોલીસે આ ત્રણેય શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. જે મુર્શિદાબાદમાં જ્યાંથી બનાવટી ચલણી નોટો લાવ્યા છે તે દિશામાં હવે પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે, પરંતુ હાથ ઝડપાયેલા આરોપીઓ પાસેથી 3,84,500 769 જેટલી 500ના દરની બનાવટી ચલણી નોટો કબજે કરવામાં આવી છે અને આગામી દિવસોમાં આ સમગ્ર કેસની અંદર નવા ખુલાસા અને નામો બહાર આવે તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. જી.
આભાર રાકેશ માહિતી બદલ.